નમસ્કાર. આજની આપણી આ ઊંડાણપૂર્વક ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડિજિટલ દુનિયાના અમુક બહુ જ મહત્વના મુદ્દાઓ પર: સાયબર કાયદા, આપણી ઓનલાઈન સુરક્ષા અને ડેટાની સલામતી. આપણી પાસે ઘણા બધા સ્ત્રોતો છે, રિસર્ચ પેપર્સ, આર્ટિકલ્સ, નિષ્ણાતોના મંતવ્યો, જેના આધારે આપણે આ વિષયને બરાબર સમજવાનો પ્રયત્ન કરીશું.
નમસ્કાર. અને હા, આ વિષય ખરેખર બહુ અગત્યનો છે. ટેકનિકલ તો છે જ, પણ આપણા રોજના જીવન સાથે સીધો જોડાયેલો છે. આપણો હેતુ એકદમ સ્પષ્ટ છે. આ બધા સ્ત્રોતોમાંથી જે મુખ્ય જાણકારી મળે છે, એના પરથી આપણે એ સમજવું છે કે ડિજિટલ દુનિયામાં આપણે વધારે સુરક્ષિત કેવી રીતે રહી શકીએ. આમાં ખાલી અત્યારના જોખમોની વાત નથી, પણ ડેટા સુરક્ષાના જે મૂળ સિદ્ધાંતો છે અને ખાસ કરીને ભવિષ્યમાં ટેકનોલોજી જે નવા પડકારો ઊભા કરવાની છે, એના પર પણ આપણે નજર નાખીશું.
અને આ ભવિષ્યના પડકારોની વાત આવે છે ને, ત્યારે ખરેખર થોડો વિચાર કરવો પડે. સ્ત્રોતો કહે છે કે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી થતા ગુનાઓ હોય કે પછી વર્ચ્યુઅલ રિયાલિટીમાં જે હિંસાની વાતો આવે છે, આ બધું હવે ખાલી સાયન્સ ફિક્શન નથી રહ્યું.
બિલકુલ નથી રહ્યું.
પણ એ ભવિષ્યની વાત પર જઈએ એ પહેલા અત્યારે જે નિવારક ઉપાયો છે ત્યાંથી શરૂ કરીએ. મતલબ કે સાયબર ગુનાઓને બનતા રોકવા માટે કાનૂની સ્તરે શું થઈ રહ્યું છે અને આપણે પોતે શું કરી શકીએ? સ્ત્રોતો શું કહે છે આના પર?
જુઓ, "Prevention is better than cure" એ કહેવત અહીં બરાબર લાગુ પડે છે. સાયબર સિક્યોરિટીમાં નિવારણ સૌથી અગત્યનું છે. કાયદાની વાત કરીએ તો સરકારો કામ કરી રહી છે. દાખલા તરીકે ભારતનો IT Act, Information Technology Act, એ તો ઘણા સમયથી છે.
હા, એ તો છે.
એ હેકિંગ, ડેટા ચોરી, ઓનલાઈન ફ્રોડ જેવા ગુનાઓની વ્યાખ્યા આપે છે, સજા પણ નક્કી કરે છે. પણ પ્રોબ્લેમ એ છે કે ટેકનોલોજી એટલી ઝડપથી બદલાય છે
કે કાયદા પાછળ રહી જાય છે.
બરાબર, એટલે કાયદાઓને સતત અપડેટ કરતા રહેવા પડે છે.
જેમ કે પેલું હમણાં આવ્યું Digital Personal Data Protection Act 2023, DPDP Act. સ્ત્રોતો આને કેટલું મહત્વનું ગણે છે? ખાલી બીજો એક નિયમ છે કે ખરેખર કંઈ ફેર પડશે એનાથી?
ના ના, આ બહુ જ મહત્વનો કાયદો છે. સ્ત્રોતો સ્પષ્ટ કહે છે કે આની અસર બહુ મોટી અને દૂરગામી છે. આ ખાલી નિયમોનો સેટ નથી, પણ કંપનીઓ જે રીતે આપણા ડેટા સાથે કામ કરે છે, એમાં મૂળભૂત ફેરફાર લાવવાનો આ એક પ્રયાસ છે.
ખાસ કરીને એમાં જે દંડની જોગવાઈઓ છે.
હા, એ બહુ મોટી છે ને, કરોડોમાં?
હા, કરોડો રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે જો ડેટા બ્રીચ થાય તો. આના લીધે હવે નાની હોય કે મોટી, બધી કંપનીઓ ડેટા સિક્યોરિટીને ગંભીરતાથી લેવા માંડી છે. પહેલાં કદાચ આટલું ધ્યાન નહોતા આપતા. હવે એમને સ્પષ્ટ કહેવું પડશે કે ડેટાનો ઉપયોગ કેવી રીતે કરશે અને આપણી, એટલે કે યુઝરની સંમતિ લેવી પડશે. આ ખાલી કમ્પ્લાયન્સ નથી, આ એક મોટી જવાબદારી છે.
શું કરશે? આપણે સામાન્ય નાગરિક તરીકે શું કરી શકીએ? આપણી ભૂમિકા કેટલી મહત્વની છે? સ્ત્રોતો આના પર ભાર મૂકે છે.
ખૂબ જ વધારે. સ્ત્રોતો એકદમ સ્પષ્ટ છે આ બાબતે. ટેકનિકલ સિક્યુરિટી તમે ગમે તેટલી મજબૂત કરી લો, પણ જો માણસ ભૂલ કરે કે બેદરકારી રાખે,
તો એ સૌથી મોટી નબળાઈ બની જાય.
બરાબર. એટલે વ્યક્તિગત જાગૃતિ, આપણી પોતાની સાવચેતી એ બહુ જ જરૂરી છે. આપણે બધા સાંભળીએ છીએ કે સ્ટ્રોંગ પાસવર્ડ રાખો.
હા, એ તો કાયમ સાંભળીએ.
પણ સ્ત્રોતો એનાથી એક સ્ટેપ આગળ જાય છે. એ લોકો ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન, એટલે કે 2FA ને લગભગ ફરજિયાત જેવું ગણાવે છે.
ફરજિયાત?
એમ?
કારણ કે એક સ્ટડી પ્રમાણે 2FA લગભગ 99.9% ઓટોમેટિક એકાઉન્ટ હેકિંગના પ્રયાસોને રોકી શકે છે.
ઓહો, 99.9%?
હા, એ સિક્યોરિટીનું એક એવું લેયર ઉમેરે છે જે ખાલી પાસવર્ડથી ના મળે.
હતા બધાને એક સરખા મેલ મોકલે, એના કરતાં હવે સ્પિયર ફિશિંગ વધુ ખતરનાક છે.
સ્પિયર ફિશિંગ?
એટલે?
એટલે કે હુમલો કરનાર કોઈ ચોક્કસ વ્યક્તિ કે સંસ્થાને ટાર્ગેટ કરે અને એમના માટે ખાસ, એકદમ પર્સનલ અને વિશ્વાસપાત્ર લાગે એવા મેસેજ બનાવે. સ્ત્રોતો તો એનાથી પણ આગળ એઆઈ પાવર્ડ ફિશિંગના જોખમની વાત કરે છે. એઆઈનો ઉપયોગ કરીને એટલા કસ્ટમાઇઝ્ડ અને વ્યાકરણની રીતે પણ પરફેક્ટ ઈમેલ બનાવી શકાય છે કે એને પકડવું લગભગ અશક્ય બની જાય.
બાપરે!
એટલે ખાલી શંકાસ્પદ લિંક પર ક્લિક ન કરો એટલી સલાહ હવે પૂરતી નથી. આપણે મેસેજ કોણે મોકલ્યો છે, શા માટે મોકલ્યો છે, એ બધું બરાબર ચકાસવું પડે. અને બીજી એક વાત, સોફ્ટવેર અપડેટ્સ. આપણે ઘણીવાર એને ટાળી દઈએ છીએ.
હા, પેલું રિમાઇન્ડ મી લેટર બટન દબાઈ દઈએ, બસ એ જ. પણ સ્રોતો કહે છે કે એ બહુ મોટી ભૂલ છે. એ જાણે તમે ઘરનો દરવાજો ખુલ્લો મૂકી દીધો હોય એના જેવું છે. સ્રોતો ઝીરો ડે એક્સપ્લોઇટ્સની વાત કરે છે.
ઝીરો ડે એ શું છે?
એટલે એવી સિક્યોરિટી ખામીઓ કે જેનું સોફ્ટવેર બનાવનારને પોતાને પણ હજુ ખ્યાલ નથી અને હેકર્સ તરત જ એનો ગેરફાયદો ઉઠાવી લે. રેગ્યુલર અપડેટ્સ જ આ જોખમ ઘટાડી શકે છે, બીજો કોઈ રસ્તો નથી.
આ બધી વાત થઈ દેશના કાયદાની અને આપણી વ્યક્તિગત સાવચેતીની, પણ સાયબર ગુનાઓ તો કોઈ બોર્ડર જોતે નથી. અહીં બેઠો હેકર અમેરિકામાં કોઈને ટાર્ગેટ કરી શકે.
તો આંતરરાષ્ટ્રીય સહયોગ કેટલો જરૂરી છે અને શું એ ખરેખર કામ કરે છે? સ્રોતો આમાં કોઈ મુશ્કેલીઓ જુએ છે?
આંતરરાષ્ટ્રીય સહયોગ અનિવાર્ય છે, એના વગર ચાલે જ નહીં. પણ હા, એ સહેલો નથી. સ્રોતો આના બંને પાસા બતાવે છે. એક બાજુ દેશો વચ્ચે માહિતીની આપલે વધી રહી છે. સાથે મળીને તપાસ થાય છે, ગુનેગારોને એક દેશમાંથી બીજા દેશમાં મોકલવાના કરાર પણ થાય છે. Budapest Convention on Cyber Crime જેવી પહેલ છે, જે કાયદાઓમાં એક સૂત્રતા લાવવાનો પ્રયાસ કરે છે. પણ બીજી બાજુ ઘણા અવરોધો છે. રાજકીય મતભેદો હોય, જુદા જુદા દેશોની કાયદાકીય સિસ્ટમ અલગ હોય, કોનો અધિકાર લાગુ પડે એના જટિલ પ્રશ્નો હોય.
એટલે કે પ્રેક્ટિકલી અઘરું છે.
હા. એક સ્ત્રોત ઉદાહરણ આપે છે કે એક દેશ માટે બીજા દેશમાં રહેલા સર્વરમાંથી ડિજિટલ પુરાવા મેળવવા એ કાયદાકીય રીતે અને ટેકનિકલી પણ કેટલું મુશ્કેલ હોઈ શકે છે. એટલે સહયોગ જરૂરી છે, પણ એની અસરકારકતા ઘણીવાર લિમિટેડ રહી જાય છે.
સમજાયો. નિવારણ માટે ઘણું બધું છે, કાયદા, આપણે પોતે, આંતરરાષ્ટ્રીય પ્રયાસો, પણ એની મર્યાદાઓ પણ છે. તો હવે વાત કરીએ ડેટા સલામતીની. સ્ત્રોતો આને સાયબર સિક્યોરિટીનું હાર્ટ કેમ કહે છે?
કારણ કે છેવટે તો બધો ખેલ ડેટાનો જ છે. મોટાભાગના સાયબર હુમલાનો હેતુ શું હોય? સંવેદનશીલ ડેટા ચોરવો, એને નુકસાન કરવું અથવા તો એને લોક કરીને પૈસા માંગવા, એટલે કે રેન્સમવેર. ડેટા સલામતી એટલે આપણી આ ડિજિટલ સંપત્તિને કોઈ અનઅધિકૃત વ્યક્તિ એક્સેસ ના કરી શકે, એમાં ફેરફાર ના કરી શકે કે એને નુકસાન ના પહોંચાડી શકે, એના માટે લેવાતા પગલાં. અને આનો જે પાયાનો સિદ્ધાંત છે એને CIA triad કહેવાય છે: કોન્ફિડેન્શિયાલિટી, ઇન્ટેગ્રિટી અને અવેલેબિલિટી.
CIA triad. Okay. આ ખાલી ટેકનિકલ શબ્દો છે કે એનો કોઈ ઊંડો અર્થ છે?
ના ના, આ બહુ મહત્વના છે. આ ડેટા સુરક્ષાના ત્રણ મુખ્ય સ્તંભ છે.
તો ચાલો આ ત્રણેયને થોડું સમજીએ સ્ત્રોતોના આધારે. પહેલું, ગોપનીયતા, કોન્ફિડેન્શિયાલિટી. એનો મતલબ શું અને એને કેવી રીતે જાળવી શકાય?
ગોપનીયતા એટલે ખાતરી કરવી કે ડેટા ફક્ત એ જ લોકો જોઈ શકે જેમને એ જોવાની પરવાનગી હોય, બીજું કોઈ નહીં.
સિમ્પલ.
હા, અને આનો સૌથી કોમન રસ્તો છે એન્ક્રિપ્શન. સ્રોતો કહે છે કે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન, જે આપણે વોટ્સએપ જેવી એપ્સમાં વાપરીએ છીએ, એ કમ્યુનિકેશનની પ્રાઇવસી માટે બહુ જ પાવરફુલ છે. કંપનીઓ માટે ડેટાબેઝનું એન્ક્રિપ્શન, જ્યારે ડેટા એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ત્યારે એનું એન્ક્રિપ્શન, જેમ કે વેબસાઇટ પર HTTPS હોય છે. આ બધું બહુ જ જરૂરી છે.
અને બીજો કોઈ રસ્તો?
બીજો ઉપાય છે એક્સેસ કંટ્રોલ, એટલે કે કોણ, ક્યારે અને કયો ડેટા જોઈ શકે એના નિયમો બનાવવા. આ રોલ બેઝડ હોઈ શકે, મતલબ કે કર્મચારીને એના કામ માટે જેટલી જરૂર છે એટલો જ એક્સેસ આપવાનો, વધારાનો નહીં.
બરાબર. હવે બીજો સ્તંભ, અખંડિતતા, એટલે કે ઇન્ટેગ્રિટી. આનો શું મતલબ અને આ કેમ આટલું મહત્વનું છે?
ઇન્ટેગ્રિટી એટલે એ ખાતરી કરવી કે ડેટા સાચો છે, પૂરો છે અને સુસંગત છે. એમાં કોઈએ વગર પરવાનગીએ ફેરફાર નથી કર્યો ને, કે ડેટા કરપ્ટ નથી થઈ ગયો ને, એ જોવું.
આનું કોઈ ઉદાહરણ આપી શકો? કેમ આટલું જરૂરી છે?
ચોક્કસ. સ્રોતો એક બહુ ગંભીર ઉદાહરણ આપે છે. માની લો કે કોઈ હોસ્પિટલના દર્દીનો મેડિકલ રેકોર્ડ છે. જો એની ઇન્ટેગ્રિટી સાથે છેડા થાય, જેમ કે કોઈ એનું બ્લડ ગ્રુપ બદલી નાખે અથવા એને કંઈ દવાથી એલર્જી છે એ માહિતી બદલી નાખે.
ઓ, તો તો બહુ ગંભીર પરિણામ આવી શકે.
હા, જીવલેણ પણ સાબિત થઈ શકે. એટલે ઇન્ટેગ્રિટી જાળવવી બહુ જ જરૂરી છે. આના માટે હેશિંગ જેવી ટેકનિક વપરાય છે, જે ડેટામાં થયેલો નાનામાં નાનો ફેરફાર પણ પકડી પાડે. વર્ઝન કંટ્રોલ અને ઓડિટ લોગ્સ પણ આમાં મદદ કરે છે.
અને ત્રીજો સ્તંભ, ઉપલબ્ધતા, એટલે કે અવેલેબિલિટી. તમે હમણાં રેન્સમવેરની વાત કરી. આના લીધે અવેલેબિલિટીનું મહત્વ વધી ગયું હશે, ખરું ને?
બિલકુલ. અવેલેબિલિટી એટલે જ્યારે જરૂર પડે ત્યારે જે અધિકૃત યુઝર છે એમના માટે ડેટા અને સિસ્ટમ્સ ઉપલબ્ધ હોવા જોઈએ, ચાલી રહ્યા હોવા જોઈએ. રેન્સમવેર હુમલા સીધા આ અવેલેબિલિટી પર જ ટાર્ગેટ કરે છે. ડેટાને એન્ક્રિપ્ટ કરી દે, જેથી તમે એને વાપરી જ ના શકો.
તો આનો ઉપાય શું?
સ્રોતો સ્પષ્ટ કહે છે કે આવી સિચ્યુએશન સામે લડવાનો સૌથી સારો રસ્તો છે નિયમિત અને સુરક્ષિત ડેટા બેકઅપ.
ખાલી બેકઅપ લેવાથી થઈ જાય?
ના, ખાલી બેકઅપ લેવું પૂરતું નથી. એ બેકઅપ કામ કરે છે કે નહીં એને નિયમિત ટેસ્ટ કરવું પડે અને જરૂર પડે ત્યારે એમાંથી ડેટા પાછો લાવી શકાય છે, રિસ્ટોર કરી શકાય છે, એની ખાતરી કરવી પડે. આ ઉપરાંત એક સારી ડિઝાસ્ટર રિકવરી પ્લાન હોવી જોઈએ, જે ખાલી સાયબર હુમલા જ નહીં, પણ જો હાર્ડવેર ફેલ થાય કે કોઈ કુદરતી આફત આવે તો પણ ડેટા અને સેવાઓ ઝડપથી પાછી ચાલુ કરી શકાય.
આ તો થયા સિદ્ધાંતો, પણ કંપનીઓ પ્રેક્ટિકલી આ બધું કેવી રીતે લાગુ કરે છે? સ્રોતો કયા ઓર્ગેનાઇઝેશનલ સ્ટેપ્સ પર ભાર મૂકે છે?
કંપનીઓ ઘણા બધા પગલાં લે છે. એક મહત્વનું ટૂલ છે DLP systems, data loss prevention.
DLP એ શું કરે?
સ્રોતો સમજાવે છે કે આ સિસ્ટમ્સ નેટવર્કના ટ્રાફિક પર અને કર્મચારીઓના કમ્પ્યુટર પર નજર રાખે છે અને અમુક નિયમોના આધારે જે સંવેદનશીલ માહિતી હોય, જેમ કે credit card number, Aadhaar number, કંપનીના સિક્રેટ્સ, એને કંપનીના નેટવર્કની બહાર જતી રોકવાનો પ્રયાસ કરે છે. બીજું, એક સારી રીતે બનાવેલી incident response plan. Incident response plan હોવી બહુ જ જરૂરી છે.
એટલે કે જો કંઈ ખોટું થાય, જેમ કે ડેટા બ્રીચ, તો શું કરવું એની યોજના?
બરાબર. સ્રોતો કહે છે કે સારી યોજનામાં ખાલી ટેકનિકલ સ્ટેપ્સ જ ના હોય, પણ કોને જાણ કરવી, કર્મચારી, ગ્રાહકો, રેગ્યુલેટર, ક્યારે જાણ કરવી, કાનૂની પાસા શું છે અને ઘટના બની ગયા પછી એનું પૃથ્થકરણ કરીને ભવિષ્યમાં આવું ના બને એના માટે શું કરવું, એ બધું જ સામેલ હોય.
અને કર્મચારીઓની ટ્રેનિંગ, એનું શું? એક સ્રોત એવું કહે છે કે ટ્રેનિંગ ભલે ગમે તેટલી આપો, પણ જે બહુ ચાલાકીથી કરેલા સોશિયલ એન્જિનિયરિંગ હુમલા હોય છે એ તો ઘણીવાર સફળ થઈ જ જાય છે. આ વાત સાચી છે?
હા, અમુક અંશે એ વાત સાચી છે. ટ્રેનિંગ કોઈ જાદુઈ લાકડી નથી, સ્રોતો પણ આ માને છે. જો હુમલો બહુ જ હોશિયારીથી કરવામાં આવ્યો હોય તો સારામાં સારો ટ્રેન્ડ કર્મચારી પણ કદાચ છેતરાઈ જાય. પણ એનો મતલબ એ નથી કે ટ્રેનિંગનું મહત્વ નથી. ટ્રેનિંગથી કર્મચારીઓમાં સિક્યુરિટી માટેની એક અવેરનેસ આવે છે. સામાન્ય જે જોખમો છે એને ઓળખતા શીખે છે અને જો કંઈ શંકાસ્પદ લાગે તો એની જાણ કરવા માટે પ્રોત્સાહિત થાય છે.
તો કેવી ટ્રેનિંગ અસરકારક રહે?
સ્રોતો સૂચવે છે કે ખાલી વર્ષમાં એકવાર લેક્ચર આપવા કરતાં નિયમિત ઇન્ટરેક્ટિવ ટ્રેનિંગ અને ખાસ કરીને ફિશિંગ સિમ્યુલેશન, એટલે કે નકલી ફિશિંગ ઈમેલ મોકલીને જોવું કે કોણ ક્લિક કરે છે, એ વધુ અસરકારક છે.
હા, એનાથી ખબર પડે કે કોને વધુ ધ્યાન આપવાની જરૂર છે.
બરાબર. પણ આને એક મલ્ટી લેયર સિક્યોરિટી એપ્રોચનો ભાગ જ ગણવો જોઈએ, એકલો ઉપાય નહીં. ટેકનિકલ કંટ્રોલ્સ અને માણસની જાગૃતિ બંને સાથે કામ કરે એ જરૂરી છે.
બરાબર. એટલે કાયદા, આપણી સાવચેતી, ડેટાના સિદ્ધાંતો, કંપનીના પગલાં, આ બધું મળીને એક મજબૂત દિવાલ બને છે. પણ હવે થોડી ભવિષ્યની વાત કરીએ. ટેકનોલોજી, ખાસ કરીને એઆઈ અને વર્ચ્યુઅલ રિયાલિટી, જે રીતે આગળ વધી રહી છે, એ સાયબર સિક્યોરિટી અને કાયદા માટે કેવા નવા, કદાચ આપણે વિચાર્યા પણ ના હોય એવા પડકારો ઊભા કરી રહી છે. સ્ત્રોતો શું કહે છે આ વિશે?
સ્ત્રોતો અહીં ખરેખર એક ચિંતાજનક ચિત્ર રજૂ કરે છે. એઆઈ જે છે ને, એ બે ધારી તલવાર જેવું છે.
કેવી રીતે?
એનો ઉપયોગ સાયબર સિક્યોરિટીને વધુ મજબૂત કરવા માટે થઈ શકે છે, જેમ કે નેટવર્કમાં કંઈ અજુગતું થાય તો એને પકડી પાડવા કે નવા પ્રકારના વાયરસનું એનાલિસિસ કરવા.
એ તો સારું કહેવાય.
પણ એ જ એઆઈનો ઉપયોગ વધુ શક્તિશાળી, વધુ ખતરનાક અને પકડવા બહુ મુશ્કેલ હોય એવા હુમલાઓ કરવા માટે પણ થઈ શકે છે.
દાખલા તરીકે, એઆઈ કેવી રીતે ગુનેગારોનું હથિયાર બની શકે? સ્રોતો કોઈ ચોક્કસ ઉદાહરણો આપે છે?
હા, ઘણા બધા. આપણે પહેલાં એઆઈ પાવર્ડ ફિશિંગની વાત તો કરી, પણ સ્રોતો ડીપ ફેક ટેકનોલોજીના દુરુપયોગ પર બહુ ભાર મૂકે છે.
ડીપ ફેક એટલે પેલા નકલી વિડિયો?
હા. જરા વિચારો, કોઈ કંપનીના સીઈઓનો એકદમ અસલી લાગતો વિડિયો કોલ આવે, અવાજ પણ એમનો જ લાગે, અને એ કોઈ કર્મચારીને કહે કે તાત્કાલિક આટલા પૈસા આ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દો.
ઓ my God, એ તો ઓળખવું જ મુશ્કેલ થઈ જાય.
લગભગ અશક્ય. આ પ્રકારના ફ્રોડ પકડવા બહુ અઘરા છે. એવી જ રીતે વોઇસ ક્લોનિંગ, કોઈના અવાજની નકલ કરીને ફોન પર છેતરપિંડી કરવી.
આનું કોઈ ઉદાહરણ છે?
હા, સ્રોતો એક કિસ્સાનો ઉલ્લેખ કરે છે. ગુનેગારોએ કોઈ વ્યક્તિના અવાજનો સેમ્પલ મેળવ્યો, પછી એના વૃદ્ધ મા બાપને એ જ અવાજમાં ફોન કર્યો, કહ્યું કે હું મુસીબતમાં છું, તાત્કાલિક પૈસા મોકલો, અને પેલા મા બાપે મોકલી પણ દીધા.
આ તો ખરેખર ડરાવણું છે. શું એઆઈનો ઉપયોગ આનાથી પણ વધુ ગંભીર હુમલા માટે થઈ શકે?
ચોક્કસ.
સ્રોતો ઓટોનોમસ માલવેરના કોન્સેપ્ટની વાત કરે છે.
ઓટોનોમસ એટલે પોતાની રીતે કામ કરતું?
હા, આ એવું એઆઈ પાવર્ડ માલવેર કે જે એકવાર સિસ્ટમમાં ઘૂસી જાય પછી પોતાની જાતે શીખતું જાય, સિક્યોરિટી સિસ્ટમ કેવી રીતે કામ કરે છે એ સમજે અને એને છેતરવા માટે પોતાની સ્ટ્રેટેજી બદલતું રહે.
એટલે એને કોઈ માણસની જરૂર ના પડે.
બરાબર. એ માણસના કંટ્રોલ વગર જ ફેલાઈ શકે અને નુકસાન કરી શકે. આવા માલવેર સામે લડવું એ પરંપરાગત એન્ટીવાયરસ માટે બહુ મોટો પડકાર બની શકે છે.
અને કાયદાની દ્રષ્ટિએ આનો સામનો કેવી રીતે કરવો? માની લો કે કોઈ એઆઈ સિસ્ટમ કદાચ પોતાની રીતે જ કોઈ ગુનો કરે, ડેટા ચોરી લે કે પૈસા ટ્રાન્સફર કરી દે, તો જવાબદાર કોણ? ડેવલપર, યુઝર કે એઆઈ પોતે? સ્રોતો આના પર કંઈ કહે છે?
આ જ સૌથી મોટો કાનૂની અને નૈતિક સવાલ છે. સ્રોતોમાં આના પર ઘણી ચર્ચા છે, પણ કોઈ સહેલો જવાબ નથી. જવાબદારી કોની? જેણે એઆઈ બનાવ્યું એની, જેણે એને ટ્રેનિંગ આપી એની, જેણે એનો ઉપયોગ કર્યો એની, કે પછી ભવિષ્યમાં જો એઆઈ બહુ જ એડવાન્સ થઈ જાય તો શું એને પોતાને જ એક લીગલ પર્સન ગણીને જવાબદાર ઠેરવી શકાય?
વાહ, આ તો બહુ જટિલ પ્રશ્ન છે.
હા, અત્યારના જે કાયદાઓ છે એ આ સવાલોના જવાબ આપવા માટે બિલકુલ તૈયાર નથી. સ્રોતો કહે છે કે આ ક્ષેત્રમાં નવા કાયદા અને આંતરરાષ્ટ્રીય સમજૂતીઓની તાત્કાલિક જરૂર પડશે.
એઆઈ સિવાય તમે પેલી વર્ચ્યુઅલ રિયાલિટી અને મેટાવર્સની વાત કરી હતી, એમાં કેવા જોખમો છે? સ્રોતો શું કહે છે?
જેમ જેમ આ મેટાવર્સ જેવા પ્લેટફોર્મ્સ વધુ પોપ્યુલર અને રિયલિસ્ટિક બની રહ્યા છે, તેમ તેમ એમાં આપણી વાસ્તવિક દુનિયાના જે ગુનાઓ છે એનું જ પ્રતિબિંબ જોવા મળી રહ્યું છે, પણ એક નવા ડિજિટલ સ્વરૂપમાં.
એટલે?
સ્રોતો ખાસ કરીને હેરેસમેન્ટ, ધાકધમકી અને જાતીય હિંસાના બનાવો પર ધ્યાન દોરે છે, જેને ઘણીવાર વર્ચ્યુઅલ રેપ કે ડિજિટલ સેક્સ્યુઅલ અસોલ્ટ કહેવામાં આવે છે.
વર્ચ્યુઅલ રેપ? એ કેવી રીતે શક્ય છે?
કલ્પના કરો, કોઈ વ્યક્તિનું અવતાર, એટલે કે એનું ડિજિટલ રૂપ, વર્ચ્યુઅલ દુનિયામાં છે અને બીજા અવતારો એને ઘેરી લે અને એના પર બળજબરીથી જાતીય કૃત્યો કરે. ભલે આ બધું વર્ચ્યુઅલી થતું હોય, પણ જે ભોગ બનનાર છે એના માટે આ અનુભવ માનસિક રીતે અત્યંત આઘાતજનક અને પીડાદાયક હોઈ શકે છે.
ઓહ, આ તો બહુ ગંભીર વાત છે. પણ શું આપણા અત્યારના કાયદા આવા વર્ચ્યુઅલ ગુનાઓને એડ્રેસ કરી શકે છે? કાનૂની પડકારો શું છે આમાં?
અહીં જ મુખ્ય સમસ્યા છે. મોટાભાગના દેશોના જે ફોજદારી કાયદા છે એ શારીરિક સંપર્ક અને ભૌતિક નુકસાન પર આધારિત છે. હવે વર્ચ્યુઅલ દુનિયામાં જે હિંસા થાય છે, ભલે એની માનસિક અસર ગમે તેટલી હોય, એને અત્યારના કાયદા હેઠળ વ્યાખ્યાયિત કરવી અને સાબિત કરવી બહુ જ મુશ્કેલ છે.
સ્ત્રોતો સ્પષ્ટ કહે છે કે વર્ચ્યુઅલ રેપ જેવી ઘટના માટે કોઈ સ્પષ્ટ કાનૂની વ્યાખ્યા જ નથી.
અને પેલો અધિકાર ક્ષેત્રનો મુદ્દો પણ હશે ને?
હા, એ તો બહુ જ જટિલ છે. મેટાવર્સ પ્લેટફોર્મ તો ગ્લોબલ હોય. હુમલો કરનાર એક દેશમાં હોય, ભોગ બનનાર બીજા દેશમાં અને પ્લેટફોર્મના સર્વર ત્રીજા દેશમાં. તો કયા દેશનો કાયદો લાગુ પડશે?
ખૂબ જ ગૂંચવણભર્યું.
અને પુરાવા ભેગા કરવાનું પણ એટલું જ અઘરું છે.
પુરાવા? વર્ચ્યુઅલ દુનિયામાંથી પુરાવા કેવી રીતે મળે?
એ જ મોટો પડકાર છે. સ્ત્રોતો કહે છે કે ઘણા વર્ચ્યુઅલ પ્લેટફોર્મ પ્રાઇવેસી માટે એન્ક્રિપ્શન વાપરે છે. વાતચીત કે એક્ટિવિટીના લોગ્સ લાંબો સમય રાખતા નથી. આવા સંજોગોમાં પોલીસ કે કાયદાકીય એજન્સીઓ માટે ડિજિટલ પુરાવા ભેગા કરવા, એ સાચા છે એ સાબિત કરવું અને કોર્ટમાં રજૂ કરવું એ લગભગ અશક્ય જેવું બની જાય છે. અને આના કારણે પીડિતોને ન્યાય મળવો બહુ મુશ્કેલ બને છે.
ખરેખર આ ભવિષ્યના પડકારો ખૂબ ગંભીર છે અને આના માટે સમાજ, કાયદા બનાવનારાઓ અને ટેક કંપનીઓ બધાએ સાથે મળીને રસ્તો કાઢવો પડશે. ચાલો, આપણે આખી ચર્ચાના જે મુખ્ય મુદ્દાઓ છે એને ટૂંકમાં ફરી એકવાર જોઈ લઈએ.
ચોક્કસ. આપણે શરૂઆત કરી નિવારક ઉપાયોથી, જેમાં જોયું કે મજબૂત સાયબર કાયદા જેમ કે IT act અને ખાસ કરીને નવો ડીપીડીપી એક્ટ કેટલા મહત્વના છે. એ કંપનીઓ પર ડેટા સુરક્ષાની જવાબદારી વધારે છે.
હા, અને વ્યક્તિગત સ્તરે 2FA જેવી ટેકનોલોજી વાપરવી, ફિશિંગ સામે અલર્ટ રહેવું અને સોફ્ટવેર અપડેટ કરતા રહેવું કેટલું જરૂરી છે એ સમજ્યા. આંતરરાષ્ટ્રીય સહયોગની જરૂરિયાત અને એની મુશ્કેલીઓ પર પણ વાત કરી.
બરાબર. પછી આપણે ડેટા સલામતીના મૂળ સિદ્ધાંતો પર આવ્યા. પેલો સીઆઈએ ટ્રાયડ, ગોપનીયતા, અખંડિતતા અને ઉપલબ્ધતા. અને એને પ્રેક્ટિકલી લાગુ કરવા માટે કંપનીઓ જે પગલાં લે છે, જેમ કે DLP systems, incident response plan અને કર્મચારીઓની ટ્રેનિંગ, અલબત્ત એની મર્યાદાઓ સાથે એની ચર્ચા કરી.
અને છેલ્લે આપણે ભવિષ્યના જોખમો પર ધ્યાન આપ્યું. એઆઈનો દુરુપયોગ કરીને થતા સાયબર ક્રાઇમ, જેમ કે ડીપ ફેક, ઓટોનોમસ મોલવેર.
અને એનાથી ઊભા થતા કાનૂની જવાબદારીના સવાલો.
હા, તેમજ મેટાવર્સ જેવી વર્ચ્યુઅલ દુનિયામાં ડિજિટલ હિંસા અને વર્ચ્યુઅલ રેપ જેવા નવા પડકારો અને એને કાયદાકીય રીતે હેન્ડલ કરવામાં જે મુશ્કેલીઓ આવે છે એની ગંભીરતાને સમજી.
બરાબર.
આ બધી બાબતો સમજવી એ ખાલી ટેકનિકલ નોલેજ નથી, પણ આજના ડિજિટલ યુગમાં સુરક્ષિત રીતે જીવવા અને કામ કરવા માટે અનિવાર્ય છે.
ટેકનોલોજી આપણને અઢળક ફાયદા આપે છે, એ સાચું.
હા, એમાં કોઈ શંકા નથી.
પણ એની સાથે જે જોખમો આવે છે, જે નૈતિક પ્રશ્નો ઊભા થાય છે, એના પ્રત્યે પણ આપણે સાવધાન રહેવું એટલું જ જરૂરી છે. આ બેલેન્સ જાળવવું એ સતત ચાલતી પ્રક્રિયા છે.
બિલકુલ. ટેકનોલોજી અટકવાની નથી, એટલે આપણે પણ સતત શીખતા રહેવું પડશે, બદલાતા સમય સાથે અનુકૂલન સાધવું પડશે.
અને આજના આ મંથનના અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ છીએ. વર્ચ્યુઅલ હિંસાને વ્યાખ્યાયિત કરવા અને એના પર કાયદેસર પગલાં લેવામાં જે પડકારો છે એને ધ્યાનમાં રાખીને, જેમ જેમ આપણી ડિજિટલ હાજરી વધુને વધુ વાસ્તવિક જેવી, ઇમર્સિવ બનતી જશે, તેમ સમાજે સલામતી અને ન્યાય આપવા માટે પોતાના કાનૂની અને નૈતિક માળખાને કેવી રીતે બદલવાની જરૂર પડશે? જ્યારે નુકસાન સંપૂર્ણપણે વર્ચ્યુઅલ દુનિયામાં થાય છે, ભલે એની માનસિક અસર એકદમ વાસ્તવિક હોય, ત્યારે નુકસાનનો ખરો અર્થ શું થાય અને કાયદો અને સમાજ એને કેવી રીતે સંબોધિત કરી શકે? આ પ્રશ્ન પર વિચાર કરવા જેવો છે.